જય માતાજી, જય મા મોગલ. તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે વરસાદ ઘણું બધું થઈ ગયું ને આપણી વાડી પણ ખાલી થઈ ગઈ છે. આ અડધી માંડવી લગભગ બચશે. મેનમાં છોડી ભેંસું, કેમ કે ભેંસું કેટલા દિવસથી બાંધી હતી ગમાણમાં, અને તો માં છોડે છે ભેંસું. પાડી તો છૂટી છે, ગંગાને છોડે છે માં. કેમ માં વાડી ખાલી થઈ ગઈ?
ઓ વાડી તો ખાલી થઈ જાય લાલભાઈ, પાણી ફૂલ જાય નાલીમાં, તો નહીં ઘરમાં.
ઘરમાં પહોંચ્યું નહીં. તમને કીધું કે ઘરમાં આવી જાય, પણ ઘરમાં પહોંચ્યું નહીં પાણી. ને પછી વરસાદ બંધ થઈ ગયો, વાડી ખાલી થઈ ગઈ. ને પછી થોડોક હું થઈ ગયો બીમાર. પેલા માં થઈ ગયા બીમાર, તો માં તો દવા લઈ આવ્યા એટલે માં થઈ ગયા રેડી. અને પછી હું થઈ ગયો બીમાર, બે દિવસ કન્ટિન્યુ બીમાર રહ્યો. અને પછી સંજયભાઈ મને કાલે લઈ ગયા દવાખાને. તો આપણે થોડોક તાવ ને માથું હતું, તો બે કાલે બાટલા ચડાવ્યા એટલે થોડીક તબિયત બરોબર થઈ ગઈ ને થોડુંક અવાજ બેસી ગયું છે. બાકી તમારો ભાઈ બરોબર છે. ગંગા પાછળ રહી ગઈ હતી, ગંગા આવતી નથી. હું આવું તો ગંગા આવે. હાલ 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 તું આવ. ગંગા અમારી એકલી જ પહેલાથી જ છે બિચારી, મા વગરની. હવે મેન માં છોડી ભેંસું.
છે ને થોડી પાકી પડી હતી ભાઈ.
હમ કેમ બાકી વરસાદ કેમ થઈ ગયો માં?
બહુ સારું થઈ ગયું લાલુભાઈ.
હમ
થઈ જાય એટલે છે ને ચરવા જાય ભેંસ.
હમ ને આપણા ઘરે મહેમાન આવ્યા છે,
હા યુગભાઈ.
યુગભાઈ ને બધા બધા ઘણા બધા આવ્યા.
હા
યુગરાજ, યુગરાજના મમ્મી, મારા બેન ને જીજુ કિશનભાઈ, એટલે ત્રણ વ્યક્તિ આવ્યા છે. બધાના નામ જુદા જુદા, એટલે ત્રણ વ્યક્તિ આવ્યા છે કાલે. તો તમને ભેંસું ભેંસું ચારી ને પછી તમને Bhanubha ને બતાવું. વાતાવરણ અત્યારે નીલો છમ થઈ ગયું. ગંગા
ઓ
ને આમાં માંડવી છે લગભગ બચશે તો બચશે, મને નથી લાગતું આમાંથી બચે, કેમ કે એ બધું ભાઈ આ લગભગ નાવા જ જાય એમાં. આજે છૂટી ને કેટલો ટાઈમથી છૂટી નથી ભેમ.
આવા જાય નાવી જ નથી. હવેડામાં નવરા.
ઓલા વર્ષે હું માં ચારતો તો ખબર ગોરલીને, ગોરલી ગોરલી તો ગોરલી ત્યારે હું ચારતો તો ગોરલીને.
હા સારી ભાઈ ગઈ બોલ.
આ બે આ બે ભેંસું ગોરલી, ત્યારે ગંગા નહોતી, એની નિશાની આવી ગઈ ને માં.
હા આવી ગઈ.
હમ એના જેવી જ થાય.
બોલી જ છે એ આપણી.
એ અમારી ગોરલી છે. ગોરલી એને રૂપ, ગોરલીનો બધો રૂપ હતો ને એ આમાં આપણી ગંગામાં આવી ગયો. એટલે મિસ કરીએ ને તો ગંગા છે જ. ગોરલીને મિસ કરીએ તો એની ગંગા નિશાની છે, એટલે વધારે ઇમોશનલ ના થઈ આપણે. તો મિત્રો આપણી ભેંસું તો ચરે છે આ સાઈડ ને આ સાઈડ વરજાંગભાઈ માં કરે છે વાડ. વાડ લગભગ અડધી થઈ ગઈ છે, કેમ કે માં કહે કે આપણે ના હોય તમારે ના ચાર્યું હતું વાડામાં પૂરી દઈને. વાડો બહુ મોટો બનાવ્યો છે, એમને બતાવું. ને આ સાઈડ બેઠા છે વરજાંગભાઈ, વાડ કરીને થાકી ગયા ને કિશનભાઈ. કીધું હતું ને તમે મહેમાન આવ્યા છે, તો મહેમાન આવી ગયા. વરજાંગભાઈ તમે કઈ બોલશો?
થાકી ગયો ભાઈ.
વરજાંગભાઈ કરી ઘણી બધી વાડ એટલે થાકી ગયા છે. આ બધી વાડ કરી માં એ ક્યાંના મહેનત કરે છે. આ આટલી વાડ થઈ તો માં ક્યાં વાડો બહુ મોટો છે તે માં બધામાં ભેંસું ચરે. તો માં અને વરજાંગભાઈ કરતા હતા અહીંથી વાડ, એટલે આપણે ના હોય તો આમાં આટલામાં ભેંસું પૂરી દે ચોમાસે. તો પગ છે ને એના સોજી ગયા છે ને એ સોજે નહીં, આ વાડ કમ્પ્લીટ થઈ જાય.
માં શું કયો? માં એક તમને વાત કરું, આમ કોમેન્ટ કર્યું એક ભાઈએ કે લાલુભાઈને તમે લાલુભાઈ કેમ કહો છો?
મારી જીભ વળી ગઈ છે તે ભાઈ કહું.
હે,
મારી જીભ વળી ગયો છે કહું.
એટલે બ્લોગ ચાલુ હોય ત્યારે જ તમે કહો છો માં.
હા, ત્યારે કે નકર લાલુભાઈ.
નકર માં શું કહે, મને સવારે ઉઠાડે ને તો લાલિયો કહે, પછી બપોરે મારો લાલિયો, ચીકુ ને ઘણું બધું કે. માં કયો આજે તમે બોલો એટલે બધાને મજા આવે. બોલો બોલો આજે. માને છે ને આમ આમાં બ્લોગમાં ના બોલે, બ્લોગમાં લાલુભાઈ જ બોલે. બાકી આમ ઉઠાડે ને મને સવારે ઉઠાડે તો લાલિયો ઉઠી જા, સવાર થઈ ગયું, ઓલું કામ છે, આ કામ છે, બપોરે ચા રોટલી કરવા બોલાવે તો બીજા નામથી, ઘણા નામથી બોલાવે, પણ આ બ્લોગમાં જ ખાલી લાલુભાઈ જ કીધું.
માં તો હજાર નામ લીએ ને લાલુભાઈ.
હે માં તો હજાર નામ લે, લાલુની માં, લાલુની માં તો હજાર નામ લે જ.
માં તો હજાર નામ લીએ. હા.
હમ તો એવું છે. બાકી લાલુભાઈ બ્લોગમાં જ કહે છે, બાકી તો ઘણા નામ છે આપણા. તો મિત્રો આપણે ભેંસું ચાલીને આવી ગયા ને હવે તમને ભાણેજને બતાવીએ. <laughs> ભાણુભાઈ નાઈ લીધું અમારે. ભાણવા ભાણવા, ઓહો ઓહો, Bhanubhai મસ્ત મજાનું નાઈ લીધું. Bhanubha મારા ફ્રેશ થઈ ગયા. હે યુગરાજ, નાઈ લીધું ને? હે યુગરાજ, મસ્ત મજાનું નાઈ લીધું. Bhanubha આપણા થઈ ગયા ચાર મહિનાના. Bhanubha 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 મારા ઘોડા પર બેઠા છે. મોટો થઈ ગયો બેન?
હો, હવે ચાર મહિનાનો થઈ ગયો, મોટો થઈ જાય.
હે, ચાર મહિનાનો થઈ ગયો Bhanubha, ચાર મહિનાનો થઈ ગયો. ગોલ મટર જેવો થઈ ગયો.
હો,
હા, એનો દોસ્ત છે, મિત્ર છે.
યાદ જ આવ્યો છે ને મિત્ર.
કોણ લઈ આવ્યો?
ભાઈ લઈ આવ્યા મોટા વરજાંગભાઈ.
હમ Bhanubha માટે.
હા હા,
હે Bhanubha, જો કે હમ Bhanubha મસ્ત બેસી ગયો.
ભાણુભાને બેસવાનો બહુ શોખ છે ને, એટલે આના ઉપર આખો દી બેઠા હોય ને.
Bhanubha કે તો લાલુ મામા કે તો લાલુ મામા કે લાલુ મામા કે હે લાલુ મામા કે Bhanubha. હા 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 હા, Bhanubha બરાબર બેઠા છે, એને ડિસ્ટર્બ નથી કરવા.
મજા નથી આવતી? હા, મસ્ત બેઠા છે. ભાનુભાને બેસા દઈએ, પછી રમાડશું. હે Bhanubha? યુગરાજ, હે Bhanubha, Bhanubha,
ઊંચો બેસે, બારુબાને મજા નથી આવતી. બારુબાને ઊંચો બેસે, ઊંચો. એ એ એ એ એ એ ઓ ઓ ઓ, પોલો ઉતરી ગયો, પોલો ઉતરી ગયો.
હા Bhanubha, હા હા,
ઓ ઓ ઓ, મારો ગેલો, એ ગેલો દીકરો, ગેલો દીકરો ચિરન.
હોય, ચૂપ.